સુરત અને તાપીના 2.5 લાખ પશુપાલકો માટે સુમુલ ડેરીની મોટી જાહેરાત, કિલો ફેટ દીઠ 120 રૂપિયાનું બોનસ, 400 કરોડ રૂપિયા વિતરણની ઘોષણા. સુરત સુમુલ ડેરીએ 24 એપ્રિલ 2025ના રોજ સુરત અને તાપી જિલ્લાના લગભગ 2.5 લાખ પશુપાલકો માટે ઐતિહાસિક બોનસની જાહેરાત કરી. ચેરમેન માનસિંહ પટેલે જણાવ્યું કે 2024થી 25ના નાણાકીય વર્ષ માટે પશુપાલકોને દૂધના કિલો ફેટ દીઠ 120 રૂપિયાનું બોનસ આપવામાં આવશે, જે ગત વર્ષના 115 રૂપિયા કરતાં 5 રૂપિયા વધુ છે. આ યોજના હેઠળ કુલ 400 કરોડ રૂપિયા પશુપાલકોના ખાતામાં 4 જૂન 2025થી જમા થશે. સુમુલનું 2024થી 25નું ટર્નઓવર 6500 કરોડ રૂપિયા રહ્યું, જે ગત વર્ષના 6333 કરોડથી 17% વધુ છે. ડાયરેક્ટર જયેશ પટેલે જણાવ્યું, આ બોનસથી પશુપાલકોની આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ગ્રામીણ અર્થતંત્રને બળ મળશે. આ જાહેરાતથી પશુપાલકોમાં ખુશીનો માહોલ છે અને સુમુલની આ પહેલ ગુજરાતના સહકારી ડેરી ક્ષેત્રમાં નવો બેન્ચમાર્ક સ્થાપિત કરે છે.
જયેશ પટેલ, ડિરેક્ટર, સુમુલ ડેરી. સુમુલ ડેરી સાથે લગભગ 1200થી વધારે સભ્ય મંડળીઓ સાથે 2.5 લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે. સુમુલે અહેવાલના વર્ષમાં કિલો ફેટે 120 રૂપિયા જેટલું ભાવફેર એટલે બોનસની જાહેરાત કરી છે અને લગભગ 2.5 લાખ પશુપાલકોને 400 કરોડથી પણ વધારાની આમદની આ બોનસ થકી મળવાની છે. અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસરભર વહીવટને કારણે શક્ય બન્યું છે. છેલ્લા 5 વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશાના પ્રયત્ન સહકારી સમૃદ્ધિ મારફત જે રીતે સુમુલ કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે, એને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે.